કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 14 અને 15માં સમાવિષ્ટ મોગલવાડા, બકરી ચોક, બકરી પોલ, ખાટકીવાડા, રાજપુરાની પોલ, ખત્રી પોલ, વાડી મોતી વોરવાડ મોહલ્લા વગેરે લઘુમતી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા, પીવાનું શુદ્ધ પાણી તેમજ લો પ્રેશર ગેસની સમસ્યાઓથી વિસ્તારના નાગરિકો પીડાઈ રહ્યા છે. તેને લઈ આજ રોજ વડોદરા શહેરના વાડી વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ મુનાફભાઈ ગરીબાવાલા, રશીદભાઈ સાધુવાલા, ગુલામ નબીભાઈ લોખંડવાલા, જાબીરભાઈ તનસુજવાલા તેમજ રશીદભાઈ મુલ્લાવાલાની આગેવાની હેઠળ પાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી હસમુખભાઈ પ્રજાપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને ઉપરોક્ત વિસ્તારની સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગણી કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અજીઝ ધુપેલવાલા.
કરો સાહેબ, એક બહુ બહુ મસ્ત મેસેજ જશે વડોદરા શહેરમાં કે ભારતીય જનતા પાર્ટી કોઈનું જોડે કે તમારે આવું કરતું નથી, બધાને એક સરખા રાખે છે. સૌનો સાથ, સૌનો વિકાસ.
ડેપ્યુટી કમિશનર છે, આસિસ્ટન્ટ કમિશનર છે, વોર્ડ ઓફિસર છે, બધે ફેરણી કરતા જ હોય છે.
પણ અમારે ત્યાં કોઈ નથી આવ્યું સાહેબ, 15 વર્ષ.
આ 14
એ જોશે ને, એ જોશે ને, એ જોશે ને.
અચ્છા, સફાઈમાં પણ તમને વાત કરું, સફાઈમાં પણ શું કરે ખબર છે? 5 દિવસ વીક હોય ને, વીકમાં 2 દિવસ સફાઈ કર્મચારી આવે જ નહીં.
શનિ રવિવારે તો
ના, રવિવારે બપોર પછી રજા હોય છે.
એ ભલે હોય, એવું નથી કહેતો સાહેબ.
સવારનું હોય ને, સવારનું નથી વાર.
બે વાર તો અઠવાડિયા વીકમાં 2 દિવસ તો સફાઈ કર્મચારી આવતા જ નથી.
બરાબર.
એટલે હું અમારા વિસ્તારમાં પણ હું પેલા ગાજરવાડીમાં જે છે ને એમને હું ફોન કરું કે ફોટા પાડીને મોકલું કમિશનરને.
સાહેબ,
કઈ કામ નથી કરતા સાહેબ, બહુ ખારા છે, બહુ તકલીફ છે અમને.
ફોરવાડી બજેટના અંદર અમારા રોડ ના બને નવા સાહેબ?
કોડવારી તો કોર્પોરેટરમાંથી આવે ને.
હા, તો ડાયરેક્ટ કમિશનરના એમાંથી
શું રજૂઆત હતી અને ક્યાં બાજુ રજૂઆત કરવા આવ્યા છો તમે?
આજે અમે વાડી મોટી વડવાડ, મોગલવાડા, બકરી ચોક, કુરેશ મોહલ્લા, ખાનગા, યાસીનગંજ, પઠાણ રોડ, ખત્રીપોલ, નાલબનવાડા તેમજ વાડી મોટી વડવાડ, નવગજી વડવાડ, બદરી મોહલ્લા અને સ્વામિનારાયણ મંદિર રોડના લોકો અમે અહીંયા ઉપસ્થિત થયા છે. અમારી જોડે આશરે અંદાજથી 700થી 500 માણસો આવવાના હતા, પણ અમે કમિશનર સાહેબની મુલાકાત કરવાના હતા. અમે અહીંથી ફોન કરીને સંપર્ક કર્યો. એમને કીધું આટલા બધા માણસો લઈને તમે ના આવો, તમે 4-5 જણા આવી જાઓ. તો અમે અહીંયા 4-5 જણા ઉપસ્થિત થયા છે. આજે તારીખ 1/1/2024નો પહેલો દિવસ છે, વર્ષનો શુભ દિવસ છે. તો આજે શુભ દિવસે અમને ડેપ્યુટી કમિશનર પ્રજાપતિ સાહેબે અમને પૂરું આશ્વાસન આપ્યું છે કે તમારા એરિયાની જે બી સમસ્યાઓ છે, રોડની સમસ્યા છે, ગંદુ પાણી છે, ગેસની સમસ્યા છે, બીજા ઘણા બધા પ્રોબ્લેમ, અમે એમને રૂબરૂ અમારી મુલાકાત થઈ, એમને ઘણું સારું અમને રિસ્પોન્સ આપ્યું. એમને અમને ખાતરી આપી પ્રજાપતિ સાહેબે કે તમારા એરિયાની જે બી તકલીફ છે એ અમે દૂર કરીશું. અમે એમને ત્યાં સુધી કીધું કે અમે તમને આમંત્રણ આપવા આવ્યા છે કે અમારી એરિયાની તમે ફેરની કરો, તમે જાતે આવો, અમે તમને ખાસ બોલાવવા આવ્યા છે. તો એમને અમને પ્રોમિસ આપી કે અમારા જે બીજા અધિકારીઓ છે એમને અમે મોકલીશું ને તમારા પૂરા જે મેસેજ છે એ અમે પહોંચાડીશું.
તમારે મોહલ્લામાં સમસ્યાઓ શું છે?
અમારી સમસ્યા એ છે કે સૌથી પહેલાં તો અમારે ત્યાં ગંદુ પાણી આવે છે. ગેસ અમારા બિલકુલ પેલો જેને આપણે કહીએ કે અગરબત્તીઓ સળગતી હોય ને 25 અગરબત્તીઓ સળગાવી હોય ને એને કેવી સિચ્યુએશન દેખાય એ ટાઈપના ગેસના ચૂલા સળગે છે. બીજું અમારે ત્યાં ખાડા એટલા બધા છે. ત્રીજી વસ્તુ કે જેનાથી લગ્ન હોય છે એ એમની ઓળખાણના લીધે ત્યાં એ લોકો પેચવર્ક કરાવી લે છે, તે હવે એનાથી રોડનું બેલેન્સ બગડે છે. વહીવટી તંત્રને આ પણ ખાસ વિચારવું જોઈએ કે તમે જ્યાં તમારી ઓળખાણ હોય ત્યાં તમે ડામર પાથરી દો છો, જ્યાં જ્યાં ઓળખાણ જેની ના હોય એ બચારો એ સમસ્યાથી એ પીડિત રહે. તો અમે ખાસ કરીને આજે બધા અમારા રશીદભાઈ છે, સાધુવાલા, રશીદભાઈ મુલ્લાવાલા, જાબીરભાઈ, ગુલામ નબીભાઈ અમારા લોકો અમારી જોડે આવ્યા છે. બીજાઓને અમે નીચે ઊભા રાખ્યા છે. તો અમે ખાસ કરીને આજે 1/1/2024 એટલે વર્ષનો પહેલો દિવસ, એટલે અમને ઘણું આનંદ થયો કે ચાલો નવા વર્ષમાં અમારી સમસ્યાનો હલ થશે એવી અમને પ્રજાપતિ સાહેબે ખાતરી આપી છે.
આપનો પરિચય?
મારું નામ મુનાફભાઈ ગરીબવાલા, સોશિયલ એક્ટિવિસ્ટ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।